મરો અમરત. આજની મધરી રાત આ વહાવળીનો કાંઠો માનવ મેરામણ છે ને, હસડા બેઠા છે લ્યો. આયા અધજલી માલબા હંસ રૂપે મારી નાચ બેઠી છે. સરોવર રૂપે આજ મારી માં સિંધુડી મેલડી, મારો બાપ નારસિંગો વીર. મારી દુબલી, મારી દુબલી ખાલનો મારો ધણી, મારી દુબલી, એ મારી દુબલી. નબળો ભાગલો છે, મારું દાહલ પાન્યું છે. દો ઘડી તારી હામી સુરતા રહી હોય. શું તને કરી દઉં મને? પણ સમય છે, સો ઘડીયું છે, દો ઘડી તારી હામી સુરતા રહી છે. મારા બાપ ઉંડાએ તને ગુગલનો ગાંઠિયો, તને તેલનો તરસકો હોય હશે. માયા મિલી સને માયા, યા માયા મિલતી નહીં. જગત રૂઠી જાય, ભલા રૂઠી જાય, જાય જાય. જગત રૂઠે ભલા રૂઠી જાય, જગત ભલા રૂઠી જાય, મને જગતનો ઓરતો નથી, પણ મારી પાસે લાકડીનું જોર નથી, માયાનું જોર નથી, માળાનું જોર નથી.
મારા બાપ લખું, મારા બાપ ભદુલી વાસણ ગરીબનો શાપ. દો ઘડી મારી હામી સુરતા રાજ અને તારી રાખ વસ્તીની માયા મેલી જો સો ઘડીઓ કહી જાઉં તો મને સિંધુડી મેલડીને ખોટ લાગી જાય. તારી તારી શિવાલ એ મારે કોઈનો, એ મારે આધાર નથી, મારી ગરીબની દેવી. સોઘડીએ સોઘડીએ મને સાંભળે છે, મારા બાપની બોલી મને સાંભળે છે, મને સાંભળે છે, મને સાંભળે છે. મારા બાપ લખું, મારા બાપ ભદુલી વાસણ ગરીબનો શાપ. 100 મહિનાનો બાવો બનાવી તને જગ્યામાં ઉભો રાખ્યો. મારા ભગુડા, વિપતના વાદળા મારી વસ્તી માથે ઘેરાઈ જાય, દોઈની વેળા આવી જાય, મને હાથ કર અને તને હોકારો ન દઉં ને તો મને લખું બધુંની દેવીને, મને પુંજડાની દેવીને તાજે પ્રશ્ને હો, આજે પ્રશ્ને હો, આજે પ્રશ્ને હો. હા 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 હા. લબલો ભાગલો મારું જાલ પાવ્યું, મારો લબલો મારો ભાગલો જાવી ભોર્યો. માયા મેલતી નાય, માયા માયા માયા. મારી ગરીબની દેવી માયા મેલતી નહીં, મારા બાપ લખું બધું દેવી. એક દિવસ વેલીનો વ્યવહાર સુપરત કર્યો, વસવાસી હારે વાત કરી ગઈ. હાલ લે મારા રાગ, હાલ લે જજામ, હાલ લે.
મારી નાચ વગર વાંકે મારી વસ્તી માથે કદાચ ઢોલનો ઘા કરી જાય તો ચેસના ગરીબ છું, મારા તારી સિવાય કોઈ નથી, પણ વગર વાંકે મારા રાખ બસડાની માથે ઢોલનો ઘા કરે અને પોસાનો વેરો ન લઈ આવું ને તો મને લખો બધુંની દેવીને, મારા પૂંજડાની દેવીને તાજે ભરશે હો. મારા બાપ લખોની એ ગરીબી, મારા બાપ બધુંની દેવી, મારા બાપા કુંદડા, એ મારા બાપ કુંદડા રાખની દેવી, મારા વેલદીના. મારી લાજ શું વૈશાલો બને છે? લાગ્યો કોઈ લાગ માંડી દે, લાગ્યો લાગ માંડે ને જો ભાદરનો કાંઠો સાંડવા દઉં ને તો મને લખો બધુંની દેવીને ખોટ નાખી જાય હો, મને પૂંજડાની દેવીને. એ હું મેરે મે મારી, હું મેરે મે મારી સિંધુડી દેવી, આ હું મેરે મે મે એ હું મેરે મે મારી, હું મેરે મે, હું મેરે મે મારી, હું મેરે મે, એ મારે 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 મારે. મારી લાજ ધજેલી માલ વ્યવહારી વાણિયો બનાવ્યો. હાથ ગયેલ મારા કાન્યા અને હોકારો નો દઉં તો મને લખો બધું ની દેવીને, મારા પૂંજડાની દેવીને તાજમ ભરી. એટલું નહીં માં, તને નહીં છે તરું, તને નહીં છે તરું, એ મારા વ્યવહારી વાણિયા તને નો તને છે તરું. લબલો ભાગલો લપાનિયો પૂજા મારી દેવી, મારો લબલો ભાગલો, મારું જાલ પાડ્યું મારી માસી ધૂળી મેલડા. અમારે મહેતા ખંભાળિયાથી મહેમાન પધાર્યા છે માંડવાની માલપા. 300 રૂપિયા આપી મારી મા સિંધુડી મેલડી નારસિંગા વીરની પણ જય બોલાવે છે. ધન ઘડે ધન ભાઈ. સુખમાં ભરે સાહેબી, એ સુખમાં, એ સુખમાં, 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 સુખમાં ભરે સાહેબી, સુખમાં મારી દેવી, સુખમાં ભરે સાહેબી. જય બોલાવે છે. અને અમારે પરવાડિયા પરિવાર 500 રૂપિયા દઈ અને મારી માં સિંધુડી મેલડી દાદા નારસિંહની જય બોલાવે છે. હા, મહેતા ખંભાળિયા ભૂપતભાઈ ડોબરિયા 200 રૂપિયા, રમેશભાઈ પરવાળિયા 500 રૂપિયા દઈ અને માતાજીના માંડવામાં જય મિત્રો બોલાવે છે. ધન ઘડે ધન ભાઈ. આવડા કણું કનો હિસાબ જાતો કરી દઉં તો મને સિંધુડી મેલડીને તાજીમ ભરશો નહીં. દો ઘડી મારી હામી સુરતા રાખે. મિત્રો, શેઢો હોય, સીમાડો હોય, બગડો હોય, કદાચ નંદિયા ધરતી હોય, એટલું નહીં પણ કોઈના પેટની માલકો કદાચ કરેલા કામણ ઉતારી દીધા હોય, મેલી વિદ્યાના કામણ કર્યા હોય, અને વાજલિયા કુળની માલકો મારી સિંધુડી મેલડીનો આગેવાન, ઓહો મારો નારસિંહો વીર ભગુભાઈ, કદાચ મેલી વિદ્યાનું કામણ કરીને પેટમાં ઉતાર્યું હોય, પણ જેના કુળની માલકો નારસિંહો વીર પૂજાતો હોય, મેલડી પૂજાતી હોય, સિંધુડી પૂજાતી હોય, અને બેટા મારા નારસિંહાના નામનો દાણો દે, કરેલા કામણ જો પેટની માલકોથી બહાર ન કાઢું ને તો મને નારસિંહા ખોટ લાગે. આવે આવે ને આવે હો.
મારા ધોળા ઘોડાના અસવાર અસવાર અસવાર. અલો મારા ભમરિયા ભમરિયા ભાલા લેજો હાથ, લેજો હાથ, લેજો હાથ. વિપતના વાદળા ઘેરા જાય, બદેલી ઘડે હોય, નદિયા ધરતી હોય, કદાચ ડાકલું રાહડા લેતી હોય. અને મને વીરને હાથ કર, મને નારસિંગા વીરને જો જવાબ ન દઉં ને તો મને નારસિંગા વીરને ખોટ લાગે. આવે બાપ, લાગે, આવે બાપ, લાગે, આવે બાપ. મારી સિંધુડી મેલડી ના આજવાન આજવાન નારસિંગા વીર આવજે આવજે. અરે રે આવજે નારસિંગા વીર આવજે. એ ભમરિયા ને ભાલા બાબા, ભમરિયા ને ભાલા જો, ભમરિયા ને ભાલા બાબા, ભમરિયા ને ભાલા જો, ભાલા જો, ભાલા જો. નારસિંગા વીર યાદ મઢડે રમવા આવે જો, આવે જો, આવે જો. જય હો, જય હો મારા નારસિંગા વીર બાપ, જય હો. આ માંડવાની માલકો આજે હાજરી છે અને વિડીયો શૂટિંગ જય મોમાય, જય વિહોજ, ગામ ઢોકળવા. ખરેખર મિત્રો, દેવી પૂજક સમાજમાં ઉજળા જેના નામ છે. કોઈના બાપની એવી કમાઈ હોય ભલામણા, કોઈના વડવાની એવી ગરીબી હોય. વસ્તી હાટું જેને જેને કસોટી ભોજવી છે, દેવી પાસે અંતનો આરાધ કર્યો છે ને, દેવી બોલે ભગુભાઈ તે રવાજે મારા રાખ, રવાજે રોમા મદરી મદરી રાજ્ય તારા રાખનો મુઠ્ઠી ગણુકો ખાય અને ધરતીના ચાર છેડાની મલકોર શીશાડા બાજડો બની મારી વસ્તીની સંભાળ ન લઉં તો મધરાતે ખાધું મને ખોટા ભૂલી કીધું.
ગામ ઢોકળું મારા બાપ જકાની હવાસર કરી દી છે ભલામણા. 52 પાનિયાની સોપડે, 52 પાનિયાની સોપડે મારો શાબી બની. જલા હાથની માલપા કલમ કાયદો વિધેતા બની ગયા ધજાની માલપા નથી લ્યો. આ ધજાની માલકો રાજ બેઠા છે તખત ગાદી માથે બિરાજમાન મારી સિંધુડી મેલડી નારસિંહો વીર. પણ મારું વાજલિયા પરિવાર રહ્યું ને એની માથે વિપતના વાદળા, એની માથે કસોટી પડી જાય, હાથ કરે. આ અમારા ભગુભાઈ ભુવા મારી દેવીના જોશીડા હાલ ને હાલ મારી દેવીને ક્યાં મારી વસ્તી માથે દુઃખ પડી ગયું છે. અને ધજેની માલકોર મારી હકતડી બેસરી મારા બાપ લુણકેની દેવી આવી બોલા શું ભગુડા, આ 52 વીઘાનો બગીચો બનાવ્યો, 52 વીઘાના બગીચાની માલકોર જો ખામી આવવા દઉં તારી સિંધુડી મેલડીને બોલીને બીજી બોલી પાડવા દઉં તો મને લુણકાની દેવીને તાજે ભરીશ નહીં, તાજે ભરીશ નહીં, તાજે ભરીશ નહીં. મારા બાપ મેઘલાલા એ રતનાની દેવી, મારા બાપા એ મેઘલાની દેવી, મારી હકતડી બ્યાસડી, મારા બાપા મારા બાપ એ લુણકાની દેવી, મારી બાવન પાનિયાની સોપડીનો હિસાબી. વિધેતા બલી ગયા, વિધેતા બલી ગયા, બલી બલી. સુમન ટપોરા મારા, સુમન ટપોરા મન મારા. ઓશિયાળો ટપોરો તન વહમો લાગ્યા ઓશિયાળો. મરી હગતડી બ્યાસની માયા મેલી સમા, માયા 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 માયા.
મારા બાપ હોમલાનો વ્યવહાર, એ વસવેલીનો વ્યવહાર સુપરત કર્યો મારા બાપા લુગાલી. જગતી તન વસવેલીનો વ્યવહાર એ ભલે તો મારા બાપ લુગાલી દેવી મને વ્યવહાર સુપરત કર્યો. આહા, મારા બાપ મેઘલા લાલ બલા ભાગલાની દેવી, મારા બાપા મેઘલા લાલ બલા પાડિયાની દેવી દેવી. માયા મેલી સમા એ માયા, માયા મેલી દેતી માયા. મારી નાથ ભગુભાઈ ભુવા, આ ધજાની માલપા એમથી 52 પાનાની સોપડીનો હસાબી બની છે. મારી વસ્તી દો ઘડી મારી હામી સુરતા રાખે મારા ભુવા. આ લુણગાની દેવી ભલામણા 360 થી તો કાલ વ્યા જાય. જુગનું કહલ જો આવડે વસ્તીનું ન મંડાવી દઉં ને, પૂંજડાની દેવી પાસે જુગનું કહલ ન મંડાવી દઉં તો મને લુણગાની દેવીને, મને મેઘલાની દેવીને તાજે મારા છું વનાલા, આ મારા પારે વના મારી દેવી, મારા છું વનાલા. નહીં શત્રુ નહીં, તે મારા ભગુડા ક્યાં એક દી તને ભૂવો બનાવ્યો છે. મારી વસ્તી મારી જગ્યાની હામી સુરતા રાખે અને બધાની ઘડીની માપર વગર વાંકે ધોલનો ઘા કરે, નાગડા નાશ નો નસાવી નાખું. મારા બાપ પૂજડાની દેવી, મારા બાપા.
ગુજડાની દેવી મારી શ્રી ઢાકણી નો એક સૂર કરી ગઈ મારી સિધુડી મેલડી નાર શિગો મારી શિગો મારી શિગો. લબલો ભાગલો જાલ પાલ્યો મારી દેવી, લબલો ભાગલો જાલ પાલ્યો, શરીરનો વ્યવહાર સુપરાત કર્યો યાદ ક્યામાં મારી નાજ. સુમારા દેવલા ઓશિયાલો એ ટપોરો મન મારા વ્યવહારી આજ જામા મારો નરસિંહો મન હાવર્યો, મારા દેવલા, મારા દેવલા, મારો દેવલા એક દી યાદ જામા મારો નરસિંહો મન હાવર્યો. સુખમાં હાવરે સાહેબી, સુખમાં હાવરે સાહેબી, દુઃખ પડે દેવી હાંભરે ક્યાં વય ગઈ, ક્યાં વય ગઈ. સુખ દુઃખ ના સંઘાતી મારા સુખ, એ મારા દુઃખ ના સંઘાતી, મારા સુખ દુઃખ ના. ભાઈ મારા બાપ હિરિયા નાર ધનની દેવી, મારા બાપા વેર શિંગડાની દેવી, મારા બાપ હિરિયાની દેવી. ભગુભાઈ મારી નાચ ગાવણું ગાય છે કે પારકું પાદર બધેની ઘડી લાગ્યો લાગ માંડે. જેથી મારો બાપ હિરિયો હવા હવા દગડે લઈ ઢાકા બંગાળાની માલકુર જાતી લાગ્યે લાગ માંડ્યો તો હિરિયા માયા મિલી સલાય મારા બાપા હિરિયાની દેવી માયા મિલતી માયા માયા. બાપ મારી મા સકાટ, હાય મારી મા શક્તિ, મેઘપરની ગજામાં મારી મા શક્તિ. દુઃખ પડે વસ્તી માથે દુઃખ પડે મને હાથ કર અને હું બાપ આદ્યા શક્તિ આવીને જો હોકારો ન દઉં, તને જવાબ ન દઉં ને તો તારા કળ ભાગલાની માલકો શક્તિ નો ગણાવ બાપ. જય શક્તિમાં, જય શક્તિમાં, જય શક્તિમાં. યે માં શક્તિ વેલા વેલા આવજો. અનનવરંગા માનવે માની આજે આવજો માં આદિયા શક્તિ.